મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનો છે ને તડકો નીકળી ગયો છે, કાંઈ ઘટે નહીં એવો નજારો એક નંબર છે. મસ્ત મજાનો તડકો નીકળી ગયો ને પવન તો ભાઈ દુનિયાનો ઠંડો ઠંડો. આજ આ 2-4 દી થયા તો એવું લાગે છે કે હવે કંઈક શિયાળો જામ્યો હોય એવું લાગે છે. ચાલો આપણે બકાલા વિભાગમાં આટો મારી લઈએ. આજકાલ પાણી પાણી વળી ગયું, નવરા થઈ ગયા છે. તો શું પોઝિશન છે આમાં ખબર પડે. તો અહીંયા મેથી વાવી હતી, કારણ કે આવું જો ખાલા હોય ને એમાં તો વાવ્યા કરીએ એટલે શું છે કે તાજે તાજી અને કૂણી ખાવા થાય. મસ્ત મજાની જ આપણી ટમેટી થઈ ગઈ છે એક નંબર. હવે થોડોક ગ્રોથ થયો છે. અને જો આપણે ખાવા હાટું મેથી વાવી હતી, કૂણી ખાવા હાટું, અને પાકી ગઈ, શીંગું આવી ગયું છે. વાંધો નહીં, થોડી ઘણી આપણે પાકી જોતી હોય ને. આ લસણ જો, આ લસણ છે ને સ્પેશિયલ આપણે ભજીયા માટે જ વાવ્યું છે. ભજીયા ને થેપલા ને કૂણું ખાવા હાટું. ને આપણે નારિયેલી સાઈડ વાવેલું છે ને એ લસણ પકવવાનું છે. એટલે આપણે જે લીલું લસણ જોતું હોય ને ખાવું હોય, ખાવાનું માટે જોતું હોય ને, એટલે એમાંથી નહીં ઉપાડવાનું, આમાંથી ઉપાડવાનું. એટલે અલગથી રાઉન્ડ આ બનાવ્યો છે. આ ધાણાની વાત કરીએ ને તો આ ધાણા જો, આ ધાણામાં એમ થયું છે. આપણે લીલા ખાવા હાટું જ વાવ્યા હતા, પણ આ જો ફૂલ આવી ગયા માથે, ધાણા બંધાવા માંડ્યા આમાં. લીલા ખાવા હાટું વાવ્યા હતા. એટલે આના છે ને પાટલા છે ને થોડાક પોળા હતા ને, જગ્યા હતી તો આમાં છે ને વસારે છે ને ધાણા પાછા નાખી દીધા, પાછા લીલા ધાણા ખાવા માટે થઈ ગયા. જો આ દાડમડી, દાડમડીમાં છે ને મસ્ત ફ્લાવરિંગ આવે, ફળ નથી બંધાતા. આમાં કાંઈ કેટલી કરતા હોય છે, ખાતર પોતર આ તે બધી વ્યવસ્થિત રીતે ઓલું કરતા હોય, પણ છતાંય ફૂલ આવે, ફળ બંધાતા નથી, એ પ્રોબ્લેમ છે એક. અને લઈ લ્યો પાલક, પાલક છે ને, પાલકની છે ને થોડીક 8-10 છોડવા વાવ્યા હતા અહીંયા, તો ઉગ્યા નહીં. 2-3 છોડવા એમણે એમણે ઉગ્યા છે. આ તો 2-3 છોડવાય કાફી થઈ ગયા આમ તો, મસ્તીના છે અહીંયા.
આ જમરૂખડી છે ને લાલ હતી, જમરૂ કઈ બાકી એક નંબર થતા, પણ ઉપર તાર હતા ને એટલે કાપવી પડી. તો કાપ્યા પછી હવે નથી આવતા જમરૂખ. ચીકુડીમાં એમ છે, આ ચીકુડી છે ને 2 વર્ષથી વાવેલી છે, આમ ફળે સારું છે આવે, આમ ગ્રોથ નથી કરતી. અહીંયા કેરું ને આ ઝાડવાનું નામ તો શું છે ને એ મને ભૂલાઈ ગયું. રામફળ જેવું છે, પણ આમ કંઈક આમાં ફળ તો બીજી જ કંઈક જાતના થાય, નામ ભૂલાઈ ગયું. તમને ખબર હોય તો કહેજો. અહીંયા છે જો અંજીર, અંજીરનો ગ્રોથ તો થતો નથી. આમાં હું આમાં હોતો ને દેશી ખાતર કાંઈ ઘટે નહીં એવું નાખેલું હોય, બધું ભરેલું વ્યવસ્થિત. છોડનો છે ને ગ્રોથ નથી થતો આ જમીનમાં એટલો. એટલે બિનજરૂરી વસ્તુ હોય ને તો કાંઈ ઘટે નહીં, તમારે સોતા નાખે જાય, ન વધારવું હોય તો એ વધે. મસ્ત મજાનો નજારો છે જો. અહીંયા વાલોર થઈ ગઈ છે મસ્ત મજાની વાલોર તો એમ તો છે પારવી પારવી બધી. આ બુલેટ ખડની માથે છોડવા હેડ્યા છે. તુવેરે બહુ ખાધી હો ભાઈ. એક એક છોડવો હતો પણ આમ ધરાઈ ગયા, ખોટું ન કે એમ. હજી આમાં છે જોરદાર. આજ છે ને દૂધીનો હલવો કરવો છે, દૂધી હોય ને એમ કે પાણી બાણી તો વરી ગયું છે, આજ નવરા હી હાવ કંઈક બનાવવું છે. કંઈ મસ્તીનો વાલ થઈ ગયો છે તો ખરી, બે ત્રણ દેખાય છે. એ આપણને લાગે એમ કે ગંઢા છે, પણ આમ છે કુણી માખણ જેવી. હાલો બે ત્રણ છે, આપણું તો થઈ જાય. ડ્રેગન મસ્તી ના થાય હવે નીકળાવ. આ હોત ને ડ્રેગન મસ્ત થઈ ગયું છે. ફળ તો આવે કે ન આવે એ કંઈ ખબર નથી. આ જમીનમાં છે ને ફળ તો નથી આવતા બહુ. અહીં જો આપણે રીંગણી વાવી હતી ને, એમાં એક છોડવો સોઈટો છે, એક સુકાઈ ગયો ને એક વરી થાય કદાચ. કે ઓણ તો રીંગણા છે ને ભાગમાં જ નથી.
પોપૈયા ખાઈ ખાઈને ધરાઈ ગયા. પાકલ હોય ને તો એ કોઈ અટતું નથી. તમારે ખાવો હોય તો લઈ જજો. મસ્તીના જો ઉપર હવે પાછા લાગ્યા છે. ઘઉંમાં તો જો ભાઈ કંઈ ઘટે એમ જ નથી. શિયારે શેઠે નેક્સ્ટ લેવલ, બહુ મસ્ત ઘઉં છે. વાયવા તૈયાર એવું લાગતું હતું કે ઘઉંમાં નહીં જામે, કારણ કે કેમ કે વરસાદ થઈ ગયો હતો, ગારો હતો, ગારામાં લઢી લઢીને વાવ્યા છે. અને જો હુકાવા દઈ બહુ જમીન તો મોડું થતું હતું. તોય આપણે ધાર્યા પ્રમાણે બહુ મસ્ત બની ગયા ઘઉં.
કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અહીંયા તો ટિફિનની તૈયારી હાલે છે. બટેકા સૂકી ભાજી છે. હમણાં ટિફિન લઈ જવું પડે એટલે બનાવીશ. અને આપણે જો ભણવાનો ટાઈમે થતો રહેશે, હવે થોડીક વાર છે. એને ક્યાં ટિફિનમાં લઈ જવાલા? એક ભાગ પટા ભલે. ક્યાં ગયા બધા? કાંઈ નહીં, હાલો આપણે આમ તડકો ખાવા જાય કે તડકો જો આવી ગયો છે મસ્તનો. આ ચકલી જો અહીંયા બેઠી, એની મજા ને એટલે ઉડી જાય. એ ગઈ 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 ગઈ, જો ગઈ. થોડા કેવી. હાલો બધા તડકો ખાવા. મારા પપ્પા જો આમ આટા મારે છે, જો આટા મારે અહીંયા. કંઈક કામ કરે છે. જો કેવો છે તડકો. અને કાલે જો મેં આ છે ને સૂર્યમુખી તોડી નાખ્યું હતું. આ બિયા ખાઓ, ખાવાની મજા આવે બિયા. બિયા કેટલા બધા છે આવા, એટલા ખવાય છે. હું શું છે તો તું તડકો ખાવા આવ્યો ઓલા. હાલો હવે તમે આવી જાઓ, અધૂરામાં બાકી હોય તડકો ખાવા.
તાર બોલી એવી કા થઈ ગઈ?
હે?
તાર બોલી એવી કા થઈ ગઈ?
મારો હાથ બેસી ગયો.
હું ખાધું?
એ તારે શું? હવે આવે છે ઈ તડકો ખાવા. હાલો હાલો તડકો ખાઈ લ્યો, તડકો તડકો ખાઈ લ્યો તડકો. પાણી હારે ને કઈ ના.
મારી તબિયત બગડી ગઈ.
કેમ? જો
આ સાઈડ છે ને, આ સાઈડ આખી એમ ખોટી પડી ગઈ ને એવું લાગે.
ક્યાં જોવા દેજી?
હું જોવા જ ગઈ, એ ટક આવી ગઈ છે.
ખબર તો પડે છે ને બધાને.
હું 3-4
3-4 દી થયા છે ને, આ સાઈડ ખોટી પડી ગઈ ને એવું લાગે. આ એક છે ને આમ પટપટ પટપટ થતી નથી, આમ ફાંગા જેવી થઈ ગઈ એવું લાગે ને, ફાંગું હોય એવું.
હા,
આ પપ્પા એ બાજુ આવડિયા લાગે ફાંગા જેવી.
આ આંખ તો હાવ ઝીણકીકડી લાગે.
આ બધી સાઈડ આખી છે ને પકડાઈ ગઈ હોય ને એવું લાગે, આમ ખોટી થઈ ગઈ હોય ને એવું.
ફાંગો આ લાગે.
તો હાલો કોક ખબર કાઢવા લો અહીંયા.
આ છે ને ટાઈમ મળે ને તો દવાખાને જવું છે.
કેદી જાવ?
હાર્ટ કેસમાં
હાડક્યા
આખો આમ ખોટું ખોટું આમ પકડાઈ ગયેલું એવું લાગે, આખે આખું માથું આમ
આવડું આ પકડાઈ ગયું. આવડું આ તો એમનો દેખાતું એવું લાગે મને.
નવર એવું.
દવાખાના ક્યાં?
ત્યાં જુનાગઢ જાવ કે?
જુનાગઢ હાર્ટ કેસમાં.
જુનાગઢ.
રાતની ઝટકી નથી આવી ગઈ ને કઈ બેઠક બેઠક હા છે ને, ડોહું ત્રાહું ત્રાહું લાગે, પકડાઈ ગયું.
એમને મમ્મી તને કઈ બાજુ આવડા બાજુ લાગે કા બાજુ મળતા લાગે?
કોકને એમ લાગે આવું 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 મોરો હતો આમ આમ ફાંગા જેવું નથી લાગતું?
ફાંગા જેવું લાગે.
લાગે
લાગે ફાંગો ફાંગો લાગે,
ધમો કે ફાંગો લાગે, ધમો કે ફાંગો લાગે.
દવાખાને જવું.
ફાંગો જેવું લાગતું એવું કમ લે.
હા છે ને, આ સાઈડ આમ પેક થઈ ગયું.
આવડિયા.
હાલો મિત્રો, તો 11:30 11:45 જેવું થઈ ગયું. મહેમાન વસિંતાનો આગળ ફોન આવ્યો. હા, સેવ ટમેટાનું શાક તો બની ગયું હતું અને આગળ મહેમાનનો ફોન આવ્યો ને ભજીયાનો પ્લાન થયો છે ને એને પાછું કીધું છે કે રસ્તામાંથી મરચાં ને લોટ ને એવું લેતા આવજો, એટલે મારે ધક્કો નહીં, ભજીયા બનાવી નાખી કા.
ભજીયાની ચટણી બનાવી નાખી, શાક તો થઈ ગયું, હાંજે ખાઈ જાવ.
અને અમે એ લોકોને ઓલા કુરકુરિયા બનાવતા બહુ મસ્ત આવડે, એટલે એની આગળ જ કેવું બનાવી દઈએ કા. આપણે તો કંઈક ઓલા સોડાવાળા બનાવીએ, ઓલા કુરકુરિયામાં સોડા ને એવું જ કાંઈ હોય નહીં. ધાણા ભાજી બહુ એક નંબર છે, મસ્ત.
અપલો પણ નાખતા અપલાને આવડે ને.
હું તો દવાખાને જવાનો પ્લાન કરતો હતો, ખરેખર છે ને તબિયત બગડી તો છે. આ બધું છે ને ખોટું લાગે છે, આમ કેમ આસકી આવી ગઈ રેતની કંઈ એવું લાગે છે.
બપોર વસાર જઈ આવજો.
હવે કાંઈ નથી, મગજ આ છે ને આખું ભારે ભારે લાગે, આમ હું બોલી છે કે ખબર પડતી નથી, એવું થાય છે. તે વહેલા હેરેલા ફોન ન કરાય?
ઓલા ભણવા ન તો ધમો ની બધા.
એવો પ્રશ્ન હતો.
હા.
એ તો વૈયા જાત કહેવાય નહીં, ફક્ત વહેલા હેરે. હા, હું તો મારે તમને ધક્કો ન ખવડાવવો પડે ને તો પાછો હું ગામમાં બે વાર તો ધક્કો ખાઈ આવ્યો.
તાર માસા આજે આવ્યા છે, જોઈએ પડીકા પડીકા લે.
અહીંયા ફૂલ તૈયારી ભજીયાની થઈ ગઈ છે. મસ્ત ધાણા ભાજી, લીંબુ, લસણ. હાલો, અને આપણે કંઈક કરવા લાગીએ એટલે ફટાફટ થઈ જાય. અને અટાણે તો આમાં મહેમાનો તો છે ને મોબાઈલમાં બીજી છે.
સારું, હાલો. ભાઈ, મસ્ત કુંભણીયા ચાલુ થઈ ગયા છે અને અમારા મહેમાનને વરગાડ્યા છે, કેમ કે અમને કુંભણીયા ભજીયા તો બનાવતા આવડતા નથી. ફેરવી. અલગ અલગ ઢાળવાનો અલગ અલગ જ લોટ બાંધવો પડે એમ ને?
એ તો કે
હા, મસ્ત કુંભણીયા નીકળી ગયા. કેવા બન્યા? લો તો મેં માવો ખાધો સાહેબ તો સડી જાય છે ને. મસ્ત બધા કુરકુરિયા બની ગયા, એક નંબર. ચટણી, ડુંગળી, છાશ ને હરિયા ચાલુ થઈ ગયા. કેમ બન્યા?
મસ્ત.
સારું, હાલો તો જમી લઈએ. કારણ કે ભાઈ 1:30 વાગવા આવ્યો, તૈયારનો માંડ વારો આવ્યો છે જમવાનો. કેમ બન્યા કુરકુરિયા? હવે તને આવડી ગયા ને?
આવડી ગયા.
હવે પાછું બનાવજે, તું બનાવજે આ વખતે.
અત્યારે વાગ્યા છે અને આપણે આવ્યા છે મારા માસીને ઘરે અને મારા પપ્પા ગયા છે દવાખાને. જો મારા ભાઈ જો હક નથી થતું ક્યાંય કા.
એ
શું છે? અને જો મારા માસી કપડાં ધોવે છે. તું શું આવી?
એમ કે મહેમાન આવ્યા પછી માનસીને ગયા છે.
હા, અમારને મહેમાન આવ્યા હતા, પછી અમે આવ્યા એને ઘરે.
તાર પપ્પા દવાખાને ગયા તા, અહીંયા આવતા રહ્યા.
એવું છે. તું ન ગેલ?
મને ન લઈ ગયા કોઈ.
એને અડમાં ને અડમાં રે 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 ઈ માં સેડી.
માર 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 આલે.
એ ભાઈ, એમ જતું તો જો એ.
દીધો ને મમ્મી, પેલા મેં માર્યું ને એના હાથમાં દીધું ને પછી ઈ મારે. માર માર.
આમ કર એ.
દે.
વિડીયો ઉતાર લાંબો થઈ.
મિત્રો, આડમ બ્લોગ કરીએ કેવો લાગ્યું તમે કહી દો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.